Hello guys, welcome back to my channel Kitchen Point. હું છું વિજયા ચાવડા. તો આજે આપણે બનાવીશું કોપરાની ચીકી. તો ચાલો, કેટલી બનાવી, કેટલી ખાંડ લેવીને ટેક્સચરને માપ સાથે આપણે બનાવીએ ચીકી. તો આજે આપણે માપથી બનાવીશું. તો અમે આ કાંટો ચાલુ કર્યો છે, વજન કાંટો. હવે આપણે લઈશું. હવે ત્રણસો દસ ગ્રામ આપણું વજન છે એનું, એને માઇનસ કરશું. જીરો જીરો આવી ગયું છે. તો હવે આપણે કોપરા મૂકીશું, કેટલા થાય છે. તો બસો ને પંચ્યાસી ગ્રામ આપણા કોપરા છે, તો આપણે ત્રણસો ગ્રામ જેવા કરી દઈશું. તો ફીટ આપણા ત્રણ ત્રણસો ને પાંચ ગ્રામ કોપરા છે, તો આપણે એ પ્રમાણે ખાંડ પણ લઈ લેશું. તો અવેલેબલ આપણે બજારમાં મળે તે આપણે હવે આને ખમણી લેશું, પણ તે પહેલાં આપણે ખાંડનું પણ માપ લઈ લેશું. તો ત્રણસો ને પાંચ ગ્રામ આપણા કોપરા છે, તો ત્રણસો ને પાંચ ગ્રામ આપણે ખાંડ લઈ લેશું. આપણે જીરો જીરો થઈ ગયો છે, તો ત્રણસો ને પાંચ ગ્રામ ખાંડ લઈ લેશું. એટલે વજન બે બરાબર હોવો જોઈએ. જેટલા આપણા કોપરા હોય એટલું જ આપણે ખાંડ લેવાની છે. ત્રણસો ને તો તમે જોઈ શકો છો, ત્રણસો ને પાંચ ગ્રામ આપણી ખાંડ છે. તો હવે આપણે કોપરાને છીણી લઈશું સૌપ્રથમ. તો આપણે એક વાસણ લઈ લીધું છે, એની અંદર આપણે જે આ બટેટાની છીણ પાડવાનું મશીન આવે તેનાથી જ આપણે છીણી લેશું. પાતલી પાતલી ઓલી સ્લાઇસ કરી લેશું. તો આ કોપરાને આપણે અહીંથી થોડા થોડા કટ કરી લઈશું, એટલે આપણે ખમણવામાં ઇઝી રહીએ. તો હવે આપણે આ રીતે બધા કોપરાને ખમણી લઈશું. જો આ રીતે ખમણશું એટલે સરસ આપણી આખી ચિપ્સ પડશે. તમારે મોટી રાખવી હોય તો થાય અને નાની રાખવી હોય તો ચાલે, પણ મીડિયમ સાઇઝની કરો તો પાથરવામાં અને વણવામાં પણ તમને ઇઝી રહે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે બધી ચિપ્સ એની પાડી લેશું. તો દર્શક મિત્રો, આપણે ગેસ પેટાવી દીધો છે હવે, અને કઢાઈ મૂકી દેશું. હવે કઢાઈમાં આપણે જે ખાંડ છે તે લઈ લેશું. હવે આ ખાંડને આપણે પાણી નથી નાખવાનું અને એમનામ જ ઓગળવા દેશું, કારણ કે આ કેરેમેલાઈ કરવાની છે એટલે. અને તમારી પાસે વજન કાંટો ન હોય તો તમે કોઈ વાટકાનું પણ માપ લઈ શકો છો, કારણ કે આવા વાટકો કે તમારે જેટલી બનાવે એ પ્રમાણે એમાં ભરી દેવાની અને સામે એટલી ખાંડ લઈ લેવાની, એટલે તમારું માપ બરાબર આવી જાય. કારણ કે અવેલેબલ બધાના ઘરમાં કંઈ કાંટા તો હોય જ નહીં, વજન કાંટા. એટલે એ રીતે તમે લઈ લેશો એટલે તમારું માપ બરાબર આવી જશે ખાંડ અને કોપરાના બેવનું. તો આને આ રીતે આપણે ધીરે ગેસે કેરેમલાઈ કરી નાખશું. અને મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરજો મારા નવા વીડિયો જોવા માટે. તો ધીરે ધીરે આને લગભગ દસક મિનિટ વાર લાગશે. તમે જુઓ તો આપણી ખાંડ ઓગળવા લાગી છે, ધીરે ધીરે ઢીલી પડી ગઈ છે. તો ધીરે ધીરે આ રીતે હલાવતા રહેશું. હલાવવાનું બંધ નથી રાખવાનું, નહીં તો નીચે ચોંટી જાય અને બળી જાય છે. અને ગેસને એકદમ ધીરો રાખી અને આપણે હલાવતા રહેશું અને ખાંડ આપણી ઓગળી જાય. તો આ રીતે આપણે ધીરે ગેસે હલાવવાની છે. તમે જોઈ શકો છો વચ્ચે આપણે જો ખાંડનું પાણી થવામાં લાગ્યું છે, જો જોઈ શકો છો તમે. તો તમે જોઈ શકો છો આપણી ખાંડ ઓગળવા લાગી છે. હવે આપણે આ જ સ્થિતિમાં કંઈ આઘા પાછું નથી થવાનું. જો આઘા પાછા થઈશું તો આપણી ખાંડ બળી જશે એકદમ. અને આ ખાંડ ઓગળી જાય, ઢેફા છે એ ઓગળી જશે ત્યાં સુધી આપણે એક ધારું ચલાવે રાખવાનું છે, હલાવવાનું જ છે, નહીંતર તો આપણી ખાંડ છે એ બળી જશે. તો આ રીતે એકદમ હલાવી રાખવાનું છે. ખાંડ ઓગળી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે એના જરીક વાર સેજ વાર આપણે આવી રીતે ફેરવશું તો અમુક ગાંગડા છે એ તરત જ ઓગળી જશે. તો હવે આપણે નીચે આને લઈ લેશું. મિત્રો, તમે જોઈ શકો છો આપણી ખાંડ સરસ રીતે કેરેમલાઈ થઈ ગઈ છે. તો હવે એને આપણે સાઈડમાં લઈ લેશું અને એને માટે પાથરવા માટે આપણે લઈશું અહીંયા જે બટેટાનો પાવડર આવે છે તે લઈ લેશું. આપણે એમાં તેલ નથી લગાવવાનું. તેલ લગાવશો તો કેવું અમુક ફાવે ના ફાવે એવું, પણ આની ઉપર સરસ એવું આપણે વણાઈ જશે. અને મેં આ પથ્થર લીધો છે. પથ્થર મેં કપા કપડાં નીચે રાખ્યો છે કે આમથી આમ થાય નહીં એટલા માટે. તો હવે જે આ ખાંડ ઓગળી ગઈ છે એમાં આપણે લઈ લેશું કોપરાનું છીણ. તો લઈને આપણે હવે એને હલાવી લેશું. આ રીતે આપણે હલાવી લેશું. આપણે બધું મિક્સ થઈ ગયું છે સરસ રીતે. તો હવે એને આપણે પથ્થર ઉપર લઈ લેશું. આ રીતે બધું આપણે એમાં નીચે નાખી દેશું, પથ્થર ઉપર લઈ લેશું. આ ધગે બહુ એટલે બહુ ધ્યાન રાખવાનું છે, ધગી ન જાવ એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે એક થાળી લઈ લેશું. આ થાળીને તેલવાળી કરી અને થોડુંક આપણે થોડું થાળીથી કરી લેશું એક વાટકાથી.
તો થોડુંક ઠરે પછી આપણે આ વેલણ લેશું અને વેલણમાં તેલ લગાવી લેશું. આપણે તેલ લગાવી અને આપણે એને વણશું. જો આ રીતે સરસ પાતળી એવી થશે તમારી ચીક્કી, તો ઇઝીલી તમે એક હાથે પણ વણી શકશો. તો આ રીતે આપણે વણી લેશું. આ દશામાનું વ્રત નજીક આવે છે, તો ત્યારે તમે પ્રસાદમાં પણ બનાવી શકો છો. તો આ રીતે આપણે વણી લેશું બધી પાતળી પાતળી. તો અહીંયા આપણી ચીક્કી સરસ વણાઈ ગઈ છે. તો હવે આપણે એના પીસ પાડી લેશું. પીસ પાડવા ટાઈમે આપણે આ રીતની પટ્ટી લેશું, લાકડાની. લાકડાની પટ્ટી લઈ અને આપણે આ રીતે થોડી થોડી બેસી જશે તોય વાંધો નહીં આવે, કારણ કે આપણે એક સરખી સરસ મજાની થાય ચીક્કી. એટલે આ રીતે આપણે બધી પાડી લેશું. તો બજાર જેવી જ તમારી ચીક્કી સરસ બનશે, કારણ કે આને હાથે એમને પાડીએ તો કટકા જ થાય, એક હરખી નથી બનતી. તો તમને હું બતાવી દઉં છું કે આ રીતે બનાવજો, એટલે બજારમાંથી લઈ આવ્યા હોય એવી જ પણ તમને ચીક્કી ઘરે બનશે. તો તમે જુઓ, આપણી ચીક્કી સરસ વણાઈ ગઈ અને ઉથલી પણ ગઈ છે. તો આખી આ રીતે તમે કટકા કરીને ભરી દો તોય ચાલે, પણ આપણે તો જરાક કડક થાય પછી આપણે જે ચેકા માર્યા છે ત્યાંથી આપણે કટિંગ કરીશું. તો આવી રીતે ઇઝીલી જો કટકા થઈ જશે. હજી ઢીલી છે, થોડીક આપણે એને કડક થવા દેશું, ઠરવા દેશું, પછી આપણે કટકા કરીશું. તો મિત્રો, હવે ઠરી ગઈ છે આપણે, તો જે ચેકા પાડેલા છે ત્યાંથી આપણે કટ કરીશું. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણો બધા કટ થઈ જશે. જુઓ, થઈ જાય છે ને. અને તમને એવું થતું હશે કે આ પથ્થરની ઉપર કેમ આ કપા કપડું રાખ્યું છે અને કેમ પથ્થર આ નીચે, પણ નીચે છે ને બેન, કોઈ પણ જગ્યા આપણે ખરહટ જેવી થોડીક હોય ને તો જ આ ચીકી વણાય છે, નહીંતર તો એ ખસી જાય, વણવા જાય એટલે ખસી જાય. એટલે મેં પથ્થર રાખ્યો છે. અને જુઓ તમે, આ રીતે સરસ રીતે આપણી બજાર જેવી જ ચીકી સરસ મજાના ચકતા અને ચોરસ કટકા પણ સરસ ઇઝીલી થઈ જાય છે. તો આપણે એક પ્લેટમાં લઈ લેશું આ રીતે. જો છે ને, ફટાફટ આપણા કટકા થઈ જાય છે. તો જુઓ તમે, સરસ એવી ચીકી આપણી બની ગઈ છે અને જે બજાર કરતાં પણ સરસ આપણી ચીકી તૈયાર થઈ છે. અને બાકી જો આ સાઈડના કટકા બધાય નીકળ્યા છે, તો આપણે છોકરાઓને આપી દઈશું, ખાઈ જશે. અને આપણે આ પ્રસાદ માટે રાખીશું, કારણ કે આ અવનવા પ્રસાદ બધાય બનાવતા હોય છે. આપણે દશામાના ઓલામાં દશામાનું વ્રત આવે છે, અમાસથી ચાલુ થાય છે, એટલે અવનવા પ્રસાદ બનાવતા હોય છે. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને સરસ એવો પ્રસાદ વધારે પણ બને આપણે અને ઓછા ખર્ચે પણ ઘરે પતી જાય છે. બજારમાં લેવા જાઓ તો બહુ મોંઘી પડે છે આ ચીકી. તો સરસ મજાની ચીક્કી આપણી બની ગઈ છે, બજાર જેવી જ બની છે. તમે જોઈ શકો છો, હું નજીકથી પણ બતાવું છું, જુઓ તમે. તો તમે પણ આવી ચીક્કી બનાવજો અને નાની નાની ટિપ્સનું ધ્યાન રાખજો. ટિપ્સ નાની છે પણ બહુ મહત્ત્વની છે, કારણ કે તમે જે નીચે તમે વણો ત્યારે તમારે તેલ અથવા તો બટેટાના પાવડરનો ઉપયોગ કરવાનો. જો ફરાળી ન રહ્યા હોય તો તમે ગમે તે લોટ નીચે નાખી શકો છો, પણ જો કંઈ તમે રહ્યા હોય ને ચીક્કી બનાવો તો તમારે મોરૈયાનો લોટ અથવા તો આપણે પોટેટો પાવડર લઈ લેવાનો છે. અને તેલ તો ઓલરેડી આમાંથી નીકળે જ, કે ચીક્કી તમે બનાવો નાળિયેરની એટલે એમાં તેલ આમાંથી નીકળવાનું. જો તમે જોઈ શકો છો કે તેલ આપણે દેખાય જ છે આમાં. તો આ કોપરામાંથી તેલ નીકળે છે, સુકેલું હોય ને એટલે ગરમ થાય એટલે એમાંથી તેલ બહાર આવે છે. તો તમે આ રીતે બનાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching. તમે જોઈ શકો છો ફટફટ આપણી ચીક્કી સરસ મજાની ભાંગી પણ જાય છે, જો અવાજ પણ આવે છે એમાં. તો તમે પણ આ રીતે બનાવજો.